આ વખતે ખેડૂતોને પાક નુકસાન એવું થયું છે કે કેટલાક ખેડૂતોનું એવું કહેવું છે કે મેં મારી આખી જિંદગીમાં આવું માવઠું ક્યારેય નથી જોયું કે મોઢે આવેલો કોળિયો છીનવાઈ જાય અને તમામે તમામ પાક નષ્ટ થઈ જાય અને ખેતરોમાં આટલા પાણી ભરાઈ જાય. આવી પરિસ્થિતિ વચ્ચે સરકાર એક્શન મોડમાં આવી. સરકારનું આખું મંત્રીમંડળ ગ્રાઉન્ડ પર ઉતરી ગયું હતું. ધારાસભ્યો પણ એક્શન મોડમાં આવ્યા, સાંસદો પણ એક્શન મોડમાં જોવા મળી રહ્યા છે. રાહ ફક્ત હવે એટલી જ છે કે ખેડૂતોના ખાતામાં એ સહાયની રકમ ક્યારે જમા થાય છે. સરકારે આદેશ આપી દીધા છે, સીએમએ કહી દીધું છે અને ખેડૂતોને આશ્વાસન આપી દેવામાં આવ્યું છે. હવે ફક્ત એ જ રાહ છે. આશા રાખીએ કે જલ્દીથી જલ્દી ખેડૂતોના ખાતામાં એ સહાયની રકમ જમા થાય, જેથી ખેડૂતો જલ્દી પાછા બેઠા થઈ શકે. હવે ખેડૂતોની ચિંતા એ પણ છે કે આગામી સમયમાં કેટલો વરસાદ વરસવાનો છે, હજુ કેટલા માવઠા આ વર્ષમાં જોવા પડશે. વર્ષની શરૂઆત થઈ ત્યારથી જે કમોસમી વરસાદ ખાબકી રહ્યો છે તેના કારણે વારંવાર ખેડૂતો નુકસાની વેઠવી રહ્યા છે. ત્યારે હજુ કેટલા માવઠા જોવા પડશે એને લઈને હવામાન વિભાગે આગાહી કરી છે. માવઠાના મારથી ઝઝુમી રહેલા ખેડૂતો માટે હવે આખરે રાહતના સમાચાર સામે આવ્યા છે. અરબી સમુદ્રમાં જે વરસાદી સિસ્ટમ બની હતી એ વરસાદી સિસ્ટમ હવે ધીરે ધીરે નબળી પડી રહી છે. 24 કલાક બાદ ગુજરાતમાં વરસાદનું જોર ઘટવાનું છે. દરિયાકાંઠે 40થી 50 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. જોકે દરિયાકાંઠે હજુ પણ પોર્ટ પર 3 નંબરનું સિગ્નલ લગાવવામાં આવેલું છે.
डे 1 में गुजरात रीजन में, जिसमें कि ऑरेंज अलर्ट के साथ अपना अमरेली, भावनगर, गिर सोमनाथ की और गुजरात रीजन में है तो सूरत, भरूच, नवसारी, वलसाड, दमन, दादर नगर, पटेल। और अगर बात करते हैं उससे आगे तो डे सौराष्ट्र कच्छ में डे 3, 4, 5 में येलो अलर्ट के साथ हैवी रेन और गुजरात रीजन में डे 2, 3, 4 में हैवी रेन येलो अलर्ट के साथ। अहमदाबाद की बात करूँ तो हमने हैवी रेन डिस्ट्रिक्ट में किया है आज के लिए और लोकली जो सिटी में रखा है लाइट टू मॉडरेट रेन के हिसाब से, और गांधीनगर में जो है हमने हैवी रखा है।
એટલે હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. જો કે વરસાદી સિસ્ટમ હવે નબળી પડી છે. આજ મુદ્દે જાણકારી મેળવીશું, સહયોગી વિક્રમ જોડાઈ ગયા છે. વિક્રમ, વિંડીના માધ્યમથી એ સમજવું છે કે આગામી હજુ કેટલા દિવસ વરસાદનું જોર રહી શકે છે?
બિલકુલ માનસી, એટલે કે કમોસમી વરસાદ કે જે હવે ધીરે ધીરે અહીંયા ગુજરાત તરફ જે સિસ્ટમ બની રહી હતી તે ક્યાંક ધીમી પડી રહી છે અને જેના કારણે જે તમામ વિસ્તારોની આપણે જો વાત કરીએ ગુજરાતમાં આજે બીજી તારીખ છે અને બીજી તારીખે 7 વાગ્યા પછીના જ્યારે આપણે વિંડીના ફોરકાસ્ટને જોઈએ છીએ તો અહીંયા સ્કાય ઝોન બની રહ્યું છે ઉત્તર ગુજરાત તરફ, મધ્ય ગુજરાતમાં અને સાથે જ નલિયા, ગાંધીધામ આ તમામ વિસ્તારોની અંદર સ્કાય ઝોન બની રહ્યું છે. એટલે કે મધ્યમ વરસાદ, ધીમી ધારે વરસાદ અહીંયા પડી શકે છે, પણ કોઈ અહીંયા ભારે વરસાદની કે પછી કોઈ ચિંતાની અહીંયા હવે જરૂર નથી ખેડૂતો માટે, કારણ કે જે સિસ્ટમ નબળી પડી રહી છે તે અહીંયા ચોખ્ખું આપણે જોઈ શકીએ છીએ કે કોઈ પણ જગ્યાએ બીજી તારીખે 10 વાગ્યા પછીના સમયમાં પણ જો આપણે જોઈએ કે પછી ત્રીજી તારીખે જોઈએ તો કોઈ પણ પ્રકારનો અહીંયા વરસાદી માહોલ જે છે એ જોવા નથી મળી રહ્યો. હા, 3 તારીખે બીજી 2 વાગ્યા પછીના જ્યારે આપણે સમયની વાત કરીએ છીએ તો મધ્ય ગુજરાત, તરફ એક જે સામાન્ય સિસ્ટમ જે છે એ બની રહી છે અને જેના કારણે મધ્યમ વરસાદ અહીંયા મધ્યમ વરસાદ પડી શકે છે. પણ 3 તારીખ અને 3 તારીખ 12 વાગ્યા પછીનો આ સમય તો ઉત્તર ગુજરાત સાઈડ થોડોક વરસાદ જોવા મળી રહ્યો છે. સ્કાય ઝોન તમામ વિસ્તારોની અંદર ગુજરાતમાં જોવા મળી રહ્યું છે. ગુજરાતમાં અહીંયા મધ્યમ વરસાદની હજુ પણ આગાહી છે, પણ જે રીતે હવામાન વિભાગ દ્વારા પણ આગાહી કરવામાં આવી છે, સામાન્ય વરસાદ પડી શકે છે, પણ હવે વધારે ચિંતા ખેડૂતોને કરવા જેવી નથી, કારણ કે બીજી, ત્રીજી અને ચોથી તારીખ જ્યારે આપણે જોઈ શકીએ છીએ કે માત્ર સ્કાય ઝોન એટલે કે વાદળછાયું વાતાવરણ રહી શકે છે, મધ્યમ વરસાદ પડી શકે છે, પણ કોઈ ખાસ ચિંતાની વિષય હવે ખેડૂતો માટે નથી, ચિંતા નથી કરવાની, કારણ કે 24 કલાકનો હજુ પણ સમય આપવામાં આવ્યો છે. 24 કલાક બાદ જે વરસાદની સિસ્ટમ છે તે અહીંયા નબળી પડશે અને વરસાદ જે છે, જે કમોસમી વરસાદ જે ખેડૂતોને હેરાન પરેશાન કરી રહ્યો છે તે અહીંયા ગુજરાત પરથી હવે સંપૂર્ણપણે પૂર્ણ થાય અને આ માહોલ જે છે વરસાદી માહોલ એ અહીંયા નાબૂદ થાય અને ખેડૂતોને રાહત થાય તેવા સમાચાર છે.
જી વિક્રમ, આભાર આપનો. એટલે અરબી સમુદ્રમાં જે વરસાદી સિસ્ટમ એક્ટિવ થઈ હતી એ ધીરે ધીરે હવે ધીમી પડી રહી છે, એટલે હવે આગામી 24 કલાક બાદ ગુજરાતમાં વરસાદનું જોર ઘટવાનું છે. એટલે આગામી 24 કલાક બાદ રાજ્યના કેટલાક વિસ્તારોમાં હવે કોઈ માવઠું ન પડે તેવી શક્યતા પણ જોવાઈ રહી છે. ખેડૂતો માટે આ સૌથી મોટા રાહતના સમાચાર કહી શકાય. જો કે એક સમયે જ્યારે માવઠાની શરૂઆત થઈ, પહેલો દિવસ જ્યારે કમોસમી વરસાદ પડ્યો ત્યારે એવું કહેતા હતા કે ખેડૂતોની પોકાર સાંભળો સરકાર, આ કહેતા હતા. અને આજે એ મીડિયા હાઉસ તરીકે, Gujarat First તરીકે એ કહેતા ગર્વ થાય છે કે ખેડૂતોની પોકાર દાદા સરકારે લીધી છે દરકાર, કારણ કે સતત એ કવરેજ કર્યું છે, સતત એ મહેનત દેખાડી છે અને સતત ખેડૂતોનો અવાજ સરકાર સુધી પહોંચાડ્યો છે અને સરકાર હવે એક્શનમાં આવી છે અને એ ખેડૂતોને આખરે રાહત મળવા જઈ રહી છે. જો કે આશા એ જ છે કે જલ્દીથી જલ્દી ખેડૂતોના ખાતામાં એ સહાયની રકમ જમા થઈ જાય. આ સાથે જ સીધું સટમાં અત્યારે બસ આટલું જ. વધુ સમાચાર માટે આપ જોતા રહો Gujarat First.